તો ફેમિલી આપણા હાલ બે હાલ થઈને આપણે જઈ રહ્યા છીએ ઘરે કાશીલુબેન. તો ફેમિલી આપણે આવી ગયા છીએ બગીચામાં ને આપણો ટાર્ગેટ છે હવે કુડાઈ ખાધેલું જમરૂખ ખાવાનું. તો જય માતાજી મિત્રો, કેમ છો બધે મજામાં? આશા કરું છું બધે મજામાં જ હે. તો મારું નામ છે રાજ ને તમે જો રહ્યા છો RAJ VLOGS 7 ને, તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પહોંચી જાય. તો સ્વાગત છે તમારા આજના નવા જ vlogમાં. તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. તો સવારની પરમાં આપણે આવી ગયા છીએ, ઠંડી પણ છે ને કાંજી વાળવા, કાંજીમાં પાણી વાળવા આવી ગયા છીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે 12:30 ને આપણને લાગી છે ભૂખ, પણ શું કરો, આપણે તો વાળવું છે કાંજીમાં પાણી, કારણ કે જો આપણા બધા જો એ ખાવા તો સામે જોરિયા દયા
लेकिन एक सेकंड।
બેન જો ટાટા ટાટા કરે, બોર ખાવાય તો એમ કહે છે. તો બોર તો કાલે ખાય, પાણી વાળું તો પેલા જરૂરી છે. તો એ બધા જાય છે જમવા, તો ખાવા આપણે દેશી ભાષામાં કહીએ તો ખાવા જાય છે. તો બપોરા કરવા આપણે એમ કહેવાય ને, બપોરા કરવા જાય છે ને આપણે કાંજીમાં પાણી વાળીએ છીએ તો બે ત્રણ રાપા છે, પણ પછી આપણે પણ શું કહેવાય, પહેલાં પેટ પૂજા ફિર કામ દૂજા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો ફેમિલી અત્યારે આપણે વળાઈ ગયા છે બધા ભાર્યું કામમાં.
હા.
તો જો બધા ઊભા છે, કાદલુબેન, કાદ શિલ્પાબેન. તો વટા વાટાઈ તો ગયેલા છે એ હવે કાલ કામ આજ બાટેલા કાલ
હવે ઓલા કાલ વાટે કાલ.
ને કાલ મૂલી આવશે એમ કહે છે મારા મમ્મી. કા મમ્મી?
હા, કાલ મૂલી છે 4 દિવસ.
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણા હાલ બે હાલ થઈને આપણે જઈ રહ્યા છીએ ઘરે કાશીલુબેન. તો મારા મમ્મી જો ખાતર લઈને જાય છે, કેમ કે હું ખાતર નાખતો હું નહીં એટલે મારા ખાતર બાતર બધું નખાઈ ગયું. પછી છે ને હું ધાણાને ભારી કરવા ગયો હતો. કાશીલુબેન, કાશીલુબેન હતા. તો સનસેટ થઈ ગયું છે ને સૂરજ દાદા હવે આ થવાની તૈયારીમાં છે અને બાદલ આપણે જોયું સામે ને હવે આ ઘઉં કરે ઉલાળવાનું છે એ હું તમે છે ને 4-5 દીમાં કહી. કાશીલુબેન, કાશીલુબેન. તો ફેમિલી આપણે આવી ગયા છીએ બગીચામાં ને આપણો ટાર્ગેટ છે હવે કુડાઈ ખાધેલું જમરૂખ ખાવાનું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો જમરૂખ હશે માથે તો માથે ચડવું જોઈએ, પણ હાવ જો ડાળું છે પતલી પતલી તો ભાંગવાની શક્યતા છે, તો એથી ટ્રાય મારવામાં શું જાય, મહેનત કરને વાલા કી કભી હાર નહીં હોતી. તો હાલો મળી પછી જમરૂખની માથે ચડીને. તો ફેમિલી આપણે આવી ગયા છીએ જમરૂખની માથે ને જો આવી ગયા છીએ જમરૂખ, તો એ કુડા ખાઈ દેલું તો આપણો ટાર્ગેટ પૂરો થાય ને. આમ જો આપણે સનસેટ થઈ ગયું છે, સૂરજ દાદા પણ આથમી ગયા છે.
તો ફાઇનલી આપણે આંબી લીધું છે જમરૂખ. અને હું કેવા ઝાડમાં થયું ભાઈ તમે જુઓ. તો હાલો નીચે મળી. તો ફેમિલી આપણે આંબી લીધું છે જમરૂખને. તો જોઈ શકાય હુડા ખાધેલું છે ને નીચે છે આપણે કાંજી. તો આમાં માંડ માંડ પણ હવે પૂરું થઈ ગયું છે. અને તો જુઓ જમરૂખ આપણે આંબી લીધું છે, જમરૂખડી માલી. તો હાફી ગયો કેમ કે આંબામાં થોડીક વાર લાગીને આ જો દાંતણ વાગ્યું હતું એટલે દુખતું હતું. તો આજનો vlog આવ્યો હતી તે આશા કરું છું બધાને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી કાલના vlogમાં. તો જય માતાજી બધાની, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.